વરાછાની ચોપાટીમાં ત્રણ જેટલા યુવાનો સાથે કેટલાક અજાણ્યા ઈસમોનો ઝઘડો થયો હતો. ત્યારબાદ આ ઝઘડાની અદાવતમાં ચોપાટીની બહાર જ ચાર યુવાન પર ચપ્પુ, લાકડાના ફટકા સહિતથી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક યુવકનું સારવાર દરમિયાન મોત નીપજતા વરાછા પોલીસે હત્યાનો ગુનો નોંધી બે હત્યારોને ઝડપી પાડ્યા હતા. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ નેપાળનો છવ્વીસ વર્ષીય પ્રદીપ કરિંગા ચૌધરી ભાઈ અને ભાભી સાથે રહેતો હતો. પ્રદીપ રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. ગતરોજ સાંજે પ્રદીપ તેનો ભાઈ સુનિલ, ભાણિયો અનિલ અને બનેવી લાલ બહાદુર સાથે જગદીશનગરમાં આવેલા ચોપાટી ખાતે બેસવા ગયા હતા. દરમિયાન ત્રણ અજાણ્યા શખ્સો ત્યાં આવ્યા હતા. તેમાંથી એક પાસે શ્વાન હતો, જે તેમની પર ચલાવવાનો પ્રયાસ કરતા બોલાચાલી થઈ હતી, જેમાં લાકડાના ફટકાને ચપ્પુ વડે હુમલો કર્યો. તેને ઉશ્કેરાઈ ગયેલા ત્રણેય બોલાચાલી બાદ અપશબ્દો સાથે માર પણ મારવાનું શરૂ કરતા બૂમાબૂમ થવાથી તે ભાગી છૂટ્યા હતા. ત્યારબાદ પ્રદીપ સહિતના ચારેય ચોપાટીની બહાર નીકળી રહ્યા હતા. તે સમયે દસથી અગિયાર જેટલાનું ટોળું ધસી આવ્યું હતું અને આ ચારેય પર હુમલો કરી દીધો હતો. લાકડાના ફટકા અને ચપ્પુ વડે હુમલો કરાયો હતો, ત્યારે પ્રદીપને આડેધડ લાકડાના ફટકા અને ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. પ્રદીપને પેટના ભાગે ચપ્પુ માર્યા બાદ આંતરડા પણ બહાર આવી જતા તમામ હુમલાખોરો ભાગી ગયા હતા.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જગદીશનગર ચોપાટી ખાતે ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા. એ દરમિયાન આ કામના આરોપીઓ પોતાનો ડોગ એટલે કૂતરો લઈ અને ત્યાં ગાર્ડનમાં આવેલા અને આ કામના ફરિયાદ પક્ષના ઉપર ડોગ શરીર ઉપર ચડી જતા ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપીઓ ઉશ્કેરાઈ ગયેલા અને બોલાચાલી ગાળાગાળી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા. અને થોડી વાર પછી એ આ આરોપીઓ એક સમ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ છરી જેવા હથિયાર લઈ અને બે આરોપી તથા અન્ય દસ બાળ કિશોરો સાથે આવી અને મારામારી ઝઘડો કરી અને આ કામના ફરિયાદી તેમજ સાહેદોને શરીરે માથાના ભાગે, ગાલના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે ભાગી ગયેલા. આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે નોંધાવતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે આ ગુનાના કામે કુલ બે આરોપીઓની ધરપકડ કરેલ છે અને અન્ય દસ બાળ કિશોરોને પણ ડિટેન કરવામાં આવેલ છે. ગુનાની વૈજ્ઞાનિક ઢબે તપાસ હાલ ચાલુ છે. એફએસએલની મદદ લેવામાં આવી છે.
દરમિયાન સ્થાનિકો દ્વારા એકસો આઠને જાણ કરવામાં આવતા તમામને સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, ત્યાં સારવાર દરમિયાન પ્રદીપનું કરુણ મોત નિપજવા પામ્યું હતું. આ તો પ્રદીપના ભાઈ સુનિલની ફરિયાદના આધારે વરાછા પોલીસમાં હત્યાનો ગુનો નોંધી બે હત્યારાઓ વિક્રમ નારાયણ સોલંકી અને ભીમ ભરત રાઠોડને ઝડપી પાડ્યા છે. તો અન્ય દસ જેટલા બાળ કિશોરોનું પણ પોલીસે જણાવ્યું હતું. તો વિક્રમે પ્રદીપને ચપ્પુના ઘા મારી હોવાનું સામે આવ્યું છે. તો વરાછા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, ten news.